Bhavnagar જિલ્લાના વલભીપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ફસાયેલા ચૌદ લોકોનું રેસ્ક્યુ કરીને તમામને બહાર કાઢી લેવામાં આવ્યા છે. વલભીપુર તાલુકાના થાપનાથ અને મગલાણા ગામમાં તેમજ વાડી વિસ્તારમાં ફસાયેલા ગ્રામજનોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ભાવનગર ફાયર વિભાગની ટીમ તેમજ સામાજિક સેવાભાવી સંસ્થા દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ઉપરવાસ પડેલા ભારે વરસાદના કારણે કાળુભાર અને ખારો નદીના પાણી કામ ફરતે ફરી વળ્યા હતા, જેના કારણે ચૌદ ગ્રામજનો ફસાયા હતા. વિપુલ બારડ, Divyang News, Bhavnagar.